Vadodara શહેરમાં રોડ રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ જતાઈ રહી છે, ત્યારે કહી શકાય છે કે ખરાબ રોડ રસ્તાના કારણે વોર્ડ નંબર 14ના પ્રમુખ તીર્થ બ્રહ્મભટ્ટ દ્વારા ખાડાઓ પૂરીને અનોખો વિરોધ કરવામાં આવ્યો. હાલમાં ચોમાસાની સિઝન વિદાય એક તરફ લઈ રહી છે, ત્યારે હજુ પણ કેટલીક જગ્યાએ Vadodara શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળે છે. એક બાજુ Vadodara મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની વાતો કરી રહ્યા છે, તો બીજી બાજુ આવા ખાડાને કારણે Vadodara શહેરની જનતા હેરાન પરેશાન થઈ રહી છે. Vadodara શહેરના ગાજરાવાડી રામનાથ સ્મશાનથી વિહાર ટોકીઝ તરફના રસ્તા પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું, ત્યારે આજે ઇલેક્શન વોર્ડ નંબર 14ના કોંગ્રેસના પ્રમુખ તીર્થ બ્રહ્મભટ્ટની આગેવાનીમાં ખાડાઓનું પૂજન કરવામાં આવ્યું અને આ બહેરી મૂંગી Vadodara મહાનગરપાલિકાનું તંત્ર જાગે તે માટેના પ્રયત્નો કરવામાં આવ્યા. જો આગામી સમયમાં આ ખાડાઓનું નિરાકરણ નહીં લાવે તો જેમ લદ્દાખની અંદર જેન્ઝી થકી વિરોધ નોંધાઈ રહ્યો છે, તેવી રીતે Vadodara શહેરમાં પણ આ પ્રકારે વિરોધ થશે, તેની જવાબદારી Vadodara મહાનગરપાલિકા અને ભાજપના નેતાઓની રહેશે.
છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરી કોર્પોરેશનમાં, ઘણી વાર કીધું કે ભાઈ, આ રોડ રસ્તા ખરાબ છે. વોર્ડ નંબર 14ના સમગ્ર વિસ્તારમાં જો રોડ રસ્તા છે, વાડી પાંચ પોળ હોય કે પછી મુસ્લિમ વિસ્તાર હોય કે પછી બાજુના વિસ્તાર હોય, દરેક જગ્યાએ ખાડા પડી ગયા છે. ખાડા એવા પડ્યા કે જ્યાં લોકોને કમરના મણકાનો દુખાવો થઈ ગયો છે. અમને ઘણીવાર રજૂઆતો આવી, ઘણીવાર ફરિયાદો આવી, છતાં અમે તંત્રએ ગાઢ નિંદ્રામાં સૂતું હતું, જેના લીધે આજે અનોખો વિરોધ કર્યો, ખાડાની પૂજા અર્ચના કરી અને ખાડોત્સવ તરીકે એક ઉત્સવ મનાવ્યો, જેથી કરીને બહેરી ગુંગી સરકારને એક સંદેશો જાય કે જનતા જાગી ગઈ છે. જે લદ્દાખમાં થયું છે એવી રીતે કદાચ Vadodara માં પણ ના થાય એવી એને ચીમકી અમે ઉચ્ચારીએ છીએ. અને આ તમારા માધ્યમથી કહેવા માગું છું કે આવનારા દિવસમાં જો જરૂર પડશે ભાજપ કાર્યાલય પર તાળાબંધી કરવામાં આવશે. જો અમારી જનતાને આ તકલીફ પડશે, તમને પણ તકલીફ ભોગવવામાં આવશે જ. આ અધિકારીઓ છે, ભ્રષ્ટ અધિકારીઓ છે, એને એક રૂપિયાનું ભાન નથી.
એકવાર રોડ રસ્તા પાથર્યા પછી બીજા મહિને પાછી એ જ જગ્યાએ ડામર નાખવામાં આવે, જેના કારણે રોડ રસ્તા ઊંચવાઈ ગઈ છે. પૂરના પાણીની વારંવાર સમસ્યા, જેના કારણે બીજી વસ્તુ કે આ જે ડામર છે એકદમ સી કેટેગરીની ડામર વાપરવામાં આવે છે. ડામર તમે જુઓ ત્યાં ડામર દાણા દાણા ડામર છે. હું પોતે બી સિવિલ ભણ્યો છું, મને ખબર છે ડામર કેવો હોવો જોઈએ રોડ ઉપર નાખવા માટે. આ એકદમ થર્ડ ક્લાસ કેટેગરીની ડામર ઉપર નાખવામાં આવે છે, જે ભ્રષ્ટાચારને એક ઉત્તમ નમૂનો પૂરું પાડે છે.
હવે જો તમારી માંગને આગળ શું રણનીતિ રહેશે?
આગળની રણનીતિ છે કે અમે આવતીકાલથી સહી ઝુંબેશ કરીશું. જનતા વચ્ચે જનતાને પૂછીશું કે શું તમને લાગે છે કે રોડ રસ્તા Vadodara સારા છે? જો તમને લાગતું હોય કે રસ્તા ખરાબ છે તો તમારા મોબાઈલ નંબરને સહી કરો. આ સહી અમે કલેક્ટરને, કમિશનરને પહોંચાડીશું અને કહીશું કે જો આટલા લોકો અમારી સાથે જોડાયા છે.